નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની રફતારમાં આપનું સ્વાગત છે. આજ રોજ ગુજરાત પ્રદેશ ભાજપના પ્રમુખ સીઆર પાટીલનો જન્મદિવસ સાવરકુંડલા ખાતે આવેલ મનોરોગી આશ્રમ માનવ મંદિર ખાતે ઉજવવામાં આવ્યો હતો. આ પ્રસંગ ઉપર અમરેલી જિલ્લા ભાજપના નવનિયુક્ત પ્રમુખ અતુલભાઈ કાનાણી તેમજ તેમની સમગ્ર ટીમ માનવ મંદિર ખાતે આવી પહોંચી હતી અને અહીંયા 52 જેટલી બહેનો સાથે આઈસ્ક્રીમ તેમજ ફૂડ વિતરણ કરી સીઆર પાટીલનો જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે માનવ મંદિરના સંત પૂજ્ય ભક્તિરામ બાપુએ નવનિયુક્ત જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી અતુલ કાનાણીનું રામચંદ્રજીની પ્રતિમા આપી સ્વાગત અને આશીર્વાદ આપ્યા હતા. આ તકે જિલ્લાભરમાંથી આવેલા સાવરકુંડલા શહેર અને તાલુકા ભાજપના હોદ્દેદારો તેમજ કાર્યકર્તાઓ અને બહેનો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તેમજ તમામ હોદ્દેદારોએ પણ શ્રી અતુલભાઈ કાનાણીનું સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે અતુલ કાનાણીએ જણાવ્યું હતું કે હું ભાગ્યશાળી છું કે મને મનોરોગી બહેનો સાથે પાટીલ સાહેબનો જન્મદિવસ ઉજવવાનો મોકો મળ્યો છે, તેમજ પોતાના કાર્યની શરૂઆત પણ તે અહીંથી જ કરી રહ્યા છે તેવું પણ તેમણે જણાવ્યું હતું. તેમજ જિલ્લાભરમાંથી ભાજપના કાર્યકર્તાઓ અને સંગઠનના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા અને સેવાના માધ્યમ થકી ભાજપ લોકોની વચ્ચે રહે છે તેનું એક આ વધુ ઉદાહરણ આ કાર્યક્રમ દ્વારા જાણવા મળી રહ્યું છે. તે આ પ્રસંગે શ્રી કાનાણીએ પોતાની પ્રતિભા જણાવી.
આજે ભારતીય જનતા પાર્ટીના યશસ્વી અધ્યક્ષ માનનીય સીઆર પાટીલ સાહેબ, જેઓ રાષ્ટ્રીય લેવલે જળ સંપત્તિ વિભાગમાં ખૂબ સરસ કામગીરી કરી રહ્યા છે, એમનો આજે જન્મદિવસ હોય ત્યારે અમરેલી જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા નક્કી કર્યા મુજબ સાવરકુંડલા ખાતે જે ખૂબ જ સેવાભાવી સંસ્થા માનવ મંદિરના પટાંગણમાં આજે એમનો જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. સાવરકુંડલા તાલુકો અને સાવરકુંડલા શહેરના બધા જ કાર્યકર્તાઓ હોશભેર આ જન્મોત્સવને વધાવવા માટે પહોંચ્યા હતા અને માનવ મંદિરના 55 ઉપરાંત મૂકબધિર બહેનોને ફ્રૂટ વિતરણ કર્યું, સૂકો મેવો અને આઈસ્ક્રીમનું વિતરણ કરીને એમને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવી છે.
ત્યાંના માનવ મંદિર ખાતે સીઆર પાટીલ સાહેબનો જન્મદિવસ ખૂબ જ સાદગીપૂર્ણ રીતે અને સેવાકીય કાર્યો થકી ઉજવવામાં આવ્યો હતો અને આથી જ ભારતીય જનતા પાર્ટી અન્ય પાર્ટીઓથી અલગ કેમ છે તે આ કાર્યક્રમ થકી સાબિત થઈ રહ્યું છે. બ્યુરો રિપોર્ટ, સાવરકુંડલાની Raftaar.